નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા શહેરની ખાનગી હોસ્પિટલમાં એક મહિલાનું ડિલિવરી દરમિયાન મોત. હોસ્પિટલના ડૉક્ટરની બેદરકારીથી મોત થયાનો પરિવારજનોનો ગંભીર આક્ષેપ. હોસ્પિટલમાં ઓક્સિજન ન હોવાથી મોત થયાનું પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું. મૃતક મહિલાને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવેલ. ઘટનાની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ પણ હોસ્પિટલે દોડી આવી. મૃતક મહિલાના પરિવાર દ્વારા આક્ષેપો હોવાથી મૃતક મહિલાને ભાવનગર ફોરેન્સિક લેબમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવેલ છે. જાણવા મળતી વિગત મુજબ મૃતક મહિલા ભાકોદર ગામના હોવાનું જાણવા મળેલ છે અને રાજુલા શહેરમાં ખાનગી હોસ્પિટલ જૂની પોસ્ટ ઓફિસ પાસે આવેલ નકુમ હોસ્પિટલમાં લઈ ગયેલ હોવાનું જાણવા મળેલ છે. સાચું ખોટું શું તે હવે રિપોર્ટ આવ્યા પછી જ ખબર પડે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
નામ છે તમારું?
મારું નામ છે દિનેશભાઈ લખમણભાઈ ગુજરિયા, ગામ પીપાવાવ.
અને શું ઘટના બની છે?
તો મનીષાબેન અમે નકુલ સાહેબના દવાખાના અમે લેવા હતા અને ડિલિવરી માટે, બરોબર. તો નકુલ સાહેબે એમ કહ્યું કે ડિલિવરી ઉપરથી બાળક લેવાનું છે, બરોબર. મેં કીધું વાંધો નહીં, સહી સિક્કા કરી નાખ્યા હતા ને બાળક બાળક બધું તૈયાર થઈ ગયું છે, બરોબર. પણ સાહેબો બધા અવર અવર જવા મળ્યા છે, એટલે મેં સાહેબને થોડીક વાર પૂછ્યું તો સાહેબ, તમે કેમ કઈ તબિયત કઈ ખરાબ છે? તો સાહેબે એમ કીધું કે તમારે તાત્કાલિક હોસ્પિટલ બદલવું પડશે. એટલે મેં કીધું વાંધો નહીં, એટલે કેવી રીતે? તો કે ઘડીક થયું તો પાછું એમ કીધું તમારા બેન ગુજરી ગયા છે, આવી રીતે અમને કીધું છે. તો આવી રીતે અમને વાહેથી વાત કરી તો આવી રીતે એમ કર્યું છે.
તમને શું લાગે છે, હોસ્પિટલની કઈ બેદરકારી લાગે છે?
બેદરકારી લાગે છે અમને આવી રીતે. પછી મેં કીધું કે મારે ભાવનગર જવું છે લઈને આ બેનને.
બરાબર.
ઓલું કરવું.
એટલે બેન ગુજરી ગયા ને?
આ બેન ગુજરી ગયા છે.
અને બાળક અત્યારે?
અત્યારે બાળક અમારી પાસે છે ભાઈ.
નામ તમારું?
મારું નામ અશ્વિન સુખાભાઈ.
અત્યારે આજે બેનની ઘટના બની છે, એમાં શું કહેવાનું છે તમારું?
એમાં કહેવાનું તો એટલું જ થાય છે કે જે હોસ્પિટલવાળાએ જે વર્તન કર્યું છે ને જે ઓક્સિજન ઘટતો હતો ત્યારે એ લોકો ઇમરજન્સી માટે ઓક્સિજન લેવા ગયા, તો મારો આક્ષેપ એ છે કે જો ઇમરજન્સીમાં ઓક્સિજન એની પાસે હાજર ન હોય તો આ માણસની જવાબદારી છે.
બરાબર, એટલે તમારું કહેવાનું છે ઓક્સિજનના લીધે જ બેન ગુજરી ગયા.
આ ઓક્સિજનના અભાવના લીધે બેનનું મૃત્યુ થયું.
સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.